કેમ તું આજે કે બેઠો છે અને આટલો ઉદાસ કેમ છે?
અરે પહેલું વાત એવી છે,
શું વાત છે? મને ને કે હું તારો ફ્રેન્ડ નથી, મને બધી વાત કરતો.
મારે સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવું છે અને યાર મારી જોડે એટલું બધું બજેટ નથી.
અરે તું ચિંતા શું કરે છે? આપણે લાખણીમાં સદારામ સ્ટુડિયો જે રેકોર્ડિંગ સ્ટુડિયો છે, જે 599માં જોરદાર સ્કીમ ચાલુ છે, જે 4 સોંગ ફ્રી કરી આપે છે.
અલ્યા હોતું હશે આવું? વરે સ્ટુડિયોવાળા 3-4 હજાર રૂપિયા લે ને તું આવી વાત કરે.
તને મારા ઉપર વિશ્વાસ નથી? ચાલ હું તો તને સ્ટુડિયો લઈ જાઉં, તને રેકોર્ડિંગ સ્ટુડિયો લઈ જાઉં, લાખણી લઈ જાઉં, પણ તને વિશ્વાસ આવશે કે નહીં આવે?
હા હા
તો ચાલ મારી સાથે.
હે ખાલી આવો ને એટલે.
કેમ છો?
મજામાં ભાઈ?
જો આ દિનેશભાઈનો સ્ટુડિયો છે, જે મેં તમને વાત કરી હતી ને લાખણીમાં સદારામ સ્ટુડિયો, જોરદાર ઓફર ચાલુ.
હા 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 હા
શું ઓફર દિનેશભાઈ આપણે ચાલુ છે?
આપણે તમે 599 600 રૂપિયાની કૂપન જે સિંગર લે ને એના માટે 4 સોંગ બિલકુલ મફત રેકોર્ડિંગ.
હમ હમ
આ ભાઈ કલાકાર છે ને?
હા, આમને ગાવું છે પણ એ કોઈ સપોર્ટ નથી કરતું, એમના જોડે એટલું બજેટ નથી.
હમ
અત્યારને માર્કેટમાં શું ચાલે ખબર દિનેશભાઈ, કે અમુક સ્ટુડિયોવાળા 4000 રૂપિયા લે, 5000 રૂપિયા, 2500, 3000 મેં જોયેલા છે.
હમ હમ
પણ એ મને જે આ લાખણીમાં સ્ટુડિયો જે કે આટલા આટલા પૈસા લે છે, પણ મેં તમારી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી અને એમાં રીલ જોઈ હતી ને, એમાં આ ઓફર ચાલી હતી.
હમ હમ
પછી મેં જોયું અને પછી આ ભાઈને તમારા જોડે લઈને આવ્યો.
હમ હા, તો વાંધો નહીં, 599 ભાઈ ટિકિટ લે તો આપણે 4 સોંગ મફત રેકોર્ડિંગ કરી આપશું.
તો બધું સમજાવો કઈ ટાઈપનું છે.
રેડી?
હા હા, વાંધો નહીં.
હા, તો ચલો અંદર જતો ગાવડ.
હા.